Navratri ગુજરાતનો સૌથી જાણીતો અને મનપસંદ તહેવારની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે મહિલાઓ, બાળકો અને સિનિયર સિટીઝનોની સુરક્ષા એ ખૂબ જ મહત્વની થયું છે. તેથી યુપી મથુરાના વૃંદાવન ખાતેથી ચારસો જેટલા બાઉન્સરની ટીમ ગુજરાત આવી પહોંચી છે. અમદાવાદના ગરબા ગ્રાઉન્ડમાં સુરક્ષા વ્યવસ્થા માટે બાઉન્સર તૈનાત રહેશે. ખાનગી એજન્સી દ્વારા અમદાવાદના અલગ અલગ ગરબા ગ્રાઉન્ડમાં બાઉન્સર ગોઠવવામાં આવશે.
યુપી મથુરાના વૃંદાવન ખાતેથી ચારસો જેટલા બાઉન્સરની ટીમ ગુજરાત આવી પહોંચી છે. અમદાવાદના ગરબા ગ્રાઉન્ડમાં સુરક્ષા વ્યવસ્થા માટે બાઉન્સર તૈનાત રહેશે. ખાનગી એજન્સી દ્વારા અમદાવાદના અલગ અલગ ગરબા ગ્રાઉન્ડમાં બાઉન્સર ગોઠવવામાં આવશે. આમ પાછલા ચાર વર્ષથી મથુરાના વૃંદાવન ખાતેથી બાઉન્સર બોલાવવામાં આવે છે, જેમાં નવરાત્રીના દસ દિવસ સુધી અમદાવાદમાં રોકાણ કરીએ છીએ અને ગરબા ગ્રાઉન્ડમાં આવતા સેલિબ્રિટી મહેમાનો માટે સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવે છે. સાથે ગરબા ગ્રાઉન્ડમાં કોઈ માથાકૂટ ન થાય તે માટેની ખાસ જવાબદારી નિભાવવામાં આવે છે. આ દસ દિવસ માટે અમને રહેવા જમવા સહિત સારી એવી મહેનતાણાની રકમ મળી રહે છે, એમ પ્રતાપ ઠાકુર બાઉન્સરે કહ્યું હતું.
और हम ahmedabad Gujarat, तो वहाँ अपना काम है बाउंसर का, नवरात्रि का इवेंट है डांडिया का। उधर हमारे लड़के जाते हैं, कम से कम तीन सौ से चार सौ लड़के लगते हैं। सौ लड़के आज जा रहे हैं, दो दिन तीन दिन लगातार सौ सौ लड़के आएंगे हमारे। सर हमारी कंपनी का नाम है फाल्कन फाइटर फोर्स, खुद का ग्रुप है हमारा माधव बाउंसर ग्रुप। तो हमारा काम यही रहता है कि सिक्योरिटी का, कोई लड़ाई नहीं हो, कोई झगड़ा नहीं हो, कहीं उधम कोई ऐसी दिक्कत ना आ जाए, कोई परेशानी ना आ जाए, बाउंसर का वही काम रहता है। मथुरा वृंदावन से आए हुए हम लड़के सभी कई सालों से आ रहे हैं सर, तीन से चार साल हो गई हमको लगातार आते हैं उधर। डिमांड कुछ नहीं है सर, वो ये अपनी कंपनी देती है, खाना पीना रहना देती है और पेमेंट अच्छा देती है कंपनी। प्रोफेशनल सर यही होता है अपना कि अपनी पर्सनालिटी अच्छी होनी चाहिए बंदे की, लड़के की, कोई उधम नहीं, रक्कड़ नहीं, लड़का बढ़िया होना चाहिए।